બંદહુ નામ કે રામ રઘુબર કો.
બંદહુ રામ
રામ રઘુબર કો હેતુ એ કૃષાનો ભાનુ હિમ કર કો.
હેતુ કૃષાનુ ભાનુ હિમ કર કો.
વિધિ હરિ હરમય વેદ પ્રાણ સો.
વિધિ હરિ હરમય વેદ પ્રાણ સો.
અગુણ એ અનુપમ ગુણ નિધાન સો.
અગુણ એ અનુપમ ગુણ નિધાન સો.
આપણે ચાર યુગમાં ચાર અલગ અલગ સાધના પદ્ધતિ બતાવી છે શાસ્ત્રકારોએ. સત્યયુગમાં લોકો ધ્યાન દ્વારા ભગવાનની પ્રાપ્તિ કરતા, ત્રેતામાં યજ્ઞો દ્વારા ભગવાનની પ્રાપ્તિ થતી, દ્વાપરમાં કલાકો સુધી પૂજા પાઠ દ્વારા ભક્તો ભગવાન સુધી પહોંચી શકતા અને કલીમાં કેવલ હરિનું નામ. જ્યારે જે સમય અનુકૂળ હોય ત્યારે એ સાધના પદ્ધતિ વધારે સફળ બતાવી છે. કલયુગનો સમય અને એમાં હરિનામની જે શક્તિ છે, એનો જે પ્રતાપ છે એ તો આખો અલગ જ છે. તેમાં રામ નામની વંદના કરી છે. રામ નામનો જે પ્રતાપ છે એ તો અનંત બ્રહ્માંડોમાં વ્યાપ્ત છે. વાલ્મીકી રામાયણમાં અગસ્ત્યજી શિષ્યોને રામ નામનો અર્થ કરે છે. પધારો. જુઓ, રામ શબ્દ છે એમાં ત્રણ અક્ષરો છે, ર, અ અને મ. આ ત્રણ અક્ષરોથી મણિલાલભાઈ રામ શબ્દ બને છે. હવે વાલ્મીકી રામાયણમાં અગસ્ત્યજી એમ કહે કે જે ભક્ત રામનું ઉચ્ચારણ કરશે એના પાપો તમામ જેટલા જીવનના પાપો હશે પહેલાના એ બધા જ બળી જશે, એની બુદ્ધિ શુદ્ધ થશે અને ત્રીજું એને આનંદ અને શાંતિની પ્રાપ્તિ થશે. હવે આની સાબિતી આપી છે, કારણ કે શાસ્ત્રકારો ઋષિઓએ સાબિતી આપી છે, એમને એમ વાત ન ચાલે. કઈ રીતે રામ નામ પાપોને બાળે છે.
રકાર, અકાર, મકાર આવા ત્રણ અક્ષરોથી રામ નામ બન્યું છે. એમાં રકાર એ અગ્નિનું બીજ છે. મણિલાલભાઈ, રકાર અગ્નિનું બીજ છે અને અગ્નિથી કોઈ પણ વસ્તુ બળી જાય, કારણ કે દહન પાવક છે, અને એનાથી ર ના ઉચ્ચારણથી સાધકના પાપો બળી જશે, એટલે રામ નામ ઉચ્ચારણ જરૂરી છે. પછી આવે અ શબ્દ અકાર, એ સૂર્યનું બીજ છે અને સૂર્યનું એ બીજનું કાર્ય છે બુદ્ધિને શુદ્ધ કરવી, એટલે રામ નામ જે લેશે એની બુદ્ધિ શુદ્ધ થશે. 60 વર્ષ થાય પછી કહેવત પડી છે, કહેવત તમને બધાને ખબર છે, મારે કહેવી નથી, પણ બુદ્ધિને કાયમ શુદ્ધ રાખવી હોય તો રામ નામનો આશ્રય કરજો, અથવા તો તમારા જે ઈષ્ટદેવ હોય, કૃષ્ણ નામ, શિવ નામ, અંબા નામ, જે તમારા ઈષ્ટદેવ હોય એ નામથી બુદ્ધિ શુદ્ધ થશે. અને મકાર એ ચંદ્રનું બીજ છે, એનાથી વ્યક્તિના જીવનમાં આનંદ અને શાંતિની પ્રાપ્તિ થશે. આવું વાલ્મીકી રામાયણમાં અગત્ય ઋષિ બોલ્યા છે. હવે રામનામનો મહિમા તુલસીદાસજી એવી રીતે વર્ણવે છે કે મહામંત્ર જોઈ જપત મહેશ. રામ નામ મહામંત્ર છે અને ભગવાન મહાદેવ જે અખંડ આનંદ છે, જે અજન્મા છે, પરાત્પર બ્રહ્મ છે મહાદેવ, એ મહાદેવ 24 કલાક રામ નામનું રટણ કરે છે. આનાથી બીજું મોટું પ્રમાણ કયું જોઈએ? મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશુ.
રામ મંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશ.
મહાદેવનું સ્થાન કયું છે? કૈલાસ પર્વત. ત્યાં મહાદેવ પોતાના ગણો સાથે નિવાસ કરે છે. ત્યાં વિશ્વ પુરાણ પ્રસિદ્ધ વટવૃક્ષની નીચે ભગવાન બિરાજે છે અને દિવસમાં એકવાર કાશી આવે છે ભગવાન મહાદેવ. અને જ્યારે મહાશિવરાત્રી હોય ત્યારે મહાદેવ બ્રહ્માંડમાં વિચરણ કરે છે અને એનો નિવાસ તો સ્મશાન છે ને. આ કથા મારા માટે વિશેષ છે, એનું એક કારણ એ છે કે આ કથા મારી જન્મભૂમિની કથા છે. આ ભૂમિમાં હું જન્મ્યો છું.
બીજું, કુદરતે યોગ કેવો થયો તમે જુઓ. આ કથા ચારે બાજુ સ્મશાનની વચ્ચે છે. હા, કારણ કે અહીં મહાદેવ ભૂત ભવનનો નિવાસ છે આ ક્ષેત્રમાં. અને સામે જુઓ વડલો છે. આ કેટલો, આ રણસિંહભાઈ કહેતા હતા, જ્યારે સુનામી આ વાવાઝોડો આવ્યો ત્યારે આમ નમી ગયો તો અમે એને આધાર આપી ત્યાંથી ખાસ આવી અને એની સુરક્ષા આ વટ વૃક્ષની નીચે. આ તો જાણે બીજો કૈલાસ ગુંદલ માતાના સાનિધ્યમાં ઊભો થયો હોય એવું લાગે છે મને. તો મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશુ. કાશી નગરીને મહાશમશાન કહેવામાં આવે છે હો, મહાશમશાન. ત્યાં અખંડ શમશાનની ચિતા પ્રગટતી રહેલી હોય છે મણિકર્ણિકા ઘાટ ઉપર. જેણે જેણે કાશીની યાત્રા કરી હશે એને ખબર હશે, અખંડ સ્મશાનની ધૂણી ત્યાં ચાલુ છે, ચિતા ચાલુ છે. એક શબ આવે, બીજો શબ આવે, ત્રીજો શબ્દ આવે. અને રામાયણમાં લખ્યું છે, જે શબ આવે એના કાનમાં મહાદેવ રામ મંત્રનું ઉચ્ચારણ કરે અને એનું જે જીવ છે એની મુક્તિ આપી દે છે. આ રામાયણના શબ્દો છે કે મહામંત્ર જોઈ જપત મહેશુ, કાશી મુકુતિ હેતુ ઉપદેશુ. શાસ્ત્ર સંમત વાત છે આ.